નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કેશોદમાં વિકાસ કાયૅ નું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીશ્રી ડૉ. મનસુખ માંડવિયા હસ્તે કરવામાં આવ્યું. માગૅ અને મકાન વિભાગના અનેક રોડ રસ્તાના કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાયૅકમમાં કેશોદ ટાઉનહોલ ખાતે યોજાયેલ તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કુલ એકસો અને દશ કામ અને છ એકાવન કરોડના વિકાસલક્ષી કાયૅનું ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આજે જૂનાગઢના કેશોદમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રીશ્રી ડૉ. મનસુખ માંડવિયા દ્વારા કેશોદના ટાઉનહોલ ખાતે સવારે બાર કલાકે વિકાસકાર્યોનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ તથા ભાજયના કાયૅકરો ઉપસ્થિત રહ્યા હતા.